હરિયાણાના પાણીપતમાં સોમવાર બપોરે એક મોટો અકસ્માત સર્જાયો હતો. અહીં શહેરના સંજય ચોક ખાતે એલિવેટેડ હાઈવે પરથી પાણી અને ગંદકી ભરેલી લોખંડની પાઇપ અચાનક નીચે પડી જવા પામી હતી, જેના કારણે નીચે હાઈવે ચુમ્માલીસ પરથી પસાર થતા અનેક વાહનો અને રાહદારીઓને ઈજા થવા પામી હતી. તો આ અકસ્માતના કારણે સ્થળ પર નાસભાગ મચી જવા પામી હતી. તો સ્થાનિક લોકો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેઓએ પાઇપ નીચે દટાયેલા લોકોને બહાર કાઢવાનું શરૂ કર્યું હતું, પરંતુ પાઇપનું વજન વધુ હોવાથી લોકોને રાહત કાર્યમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. તો મળતી માહિતી મુજબ એલિવેટેડ હાઈવે પરથી વરસાદી પાણીના નિકાલ માટે આ ડ્રેનેજ પાઇપ નાખવામાં આવી હતી, તે લગભગ પચાસ ફૂટની ઊંચાઈથી પડી જવા પામી હતી. તો અકસ્માત બાદ જીટી રોડ પર લાંબો જામ ટ્રાફિક થઈ ગયો હતો. તો ભારે જહેમત બાદ પોલીસે વાહનોને બાજુએ ખસેડી ટ્રાફિક સમસ્યા દૂર કરાવી હતી. આ મામલો પ્રશાસનના ધ્યાનમાં આવ્યા બાદ રેસ્ક્યુ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિકને વ્યવસ્થાને સરળ બનાવવાનું શરૂ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.